નમસ્કાર દર્શક મિત્રો લોકમત ન્યૂઝ ચેનલ માં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સનાતન ધર્મનો ઇતિહાસ ધરાવતી ઘટનામાં જ્યારે પ્રભુ શ્રી રામને એક તટથી બીજા તટ ઉપર જવું હતું ત્યારે તેમની સાથે તેમના ભાઈ લક્ષ્મણ તેમજ માતા સીતા જોડે હતા અને જે કેવટે તેમને તટ પાર કરાવ્યો તે નાથુબાબા કહાર સમાજના આરાધ્ય ગણવામાં આવે છે. જ્યારે ભગવાન શ્રી રામનો રાજ્ય અભિષેક થયો ત્યારે આ કેવટને વિરાસવામાં આવ્યો ન હતો અને તેમની પ્રેરક ઉપસ્થિતિમાં ભગવાન શ્રી રામનો રાજ્ય અભિષેક થયો હતો. આ કારણે જ નાથુબાબાને કહાર સમાજના ઈષ્ટદેવ તરીકે ગણવામાં આવે છે ત્યારે તેમની શોભાયાત્રા વડોદરાના રાજમાર્ગ ઉપર નીકળી હતી જેમાં મોટી સંખ્યામાં કહાર સમાજના આગેવાનો તેમજ યુવાઓ તથા માતા વડીલો જોડાયા છે અને પોતાના ઈષ્ટદેવને યાદ કરી તેમના સ્મરણ કરી પાલિકામાં તેમની પ્રતિમા મૂકી ધન્યતા અનુભવે છે બાબાનું જે વાહન છે નાવડી એ નાવડી સુસાગરના તળાવમાં મૂકવામાં આવે છે આ પ્રસંગે વડોદરા તેમજ દેશના તમામ જળાશયો પાણીથી છલોછલ ભરાઈ રહે અને દેશમાં કોઈને પણ પાણીની સમસ્યા ઉદભવે નહીં એવા પર્યાવરણલક્ષી હેતુ સાથે આ યાત્રાનું આયોજન સોની ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ તેમજ આર એસ એસ કાર્યવાહ વિનયભાઈ બોસેકર પૂર્વ સમિતિ અધ્યક્ષ ડોક્ટર હિતેન્દ્ર પટેલ તેમજ ગહર સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા વડોદરા માં ને બીજા વર્ષે અમદાવાદ ત્રીજા વર્ષે પાછું વડોદરા અને એના પછીના વર્ષે અમદાવાદ એવી રીતે એમની એક પરંપરા છે અને આ એક પ્રણાલીકાથી એ લોકો એક વર્ષના આંતરે વડોદરા શહેરને આ લાવો મળતો હોય છે કે સમગ્ર બહાર સમાજના સૌ પરિવારો એકત્રિત થઈ અને એમના ઈષ્ટદેવ એટલે કે નાથુ બાબા કે જે આપણા ભગવાન શ્રી રામના ભક્ત હતા એવા કેવટજી દેવટજીને એ લોકો એમના ઈષ્ટદેવ માની અને એમનું પૂજન અર્ચન કરતા હોય છે અષાઢ મહિનાની ત્રીજના દિવસે આ રીતે એમનો વરઘોડો કાઢવામાં આવે છે અને નજીકના જળાશયમાં એક નૌકાનું એક હોળીનું વિસર્જન કરવામાં આવતું હોય છે જેથી કરી અને ઈશ્વરના આશીર્વાદ પ્રાપ્ત થાય અને સમગ્ર શહેરમાં રાજ્યમાં અને દેશમાં સારો વરસાદ થાય જેના કારણે વન્ય જીવો હોય કે પછી કોઈ પણ જીવ હોય એના જીવસૃષ્ટિની રચના માટે પ્રકૃતિ અને પ્રકૃતિ અને સૃષ્ટિના સર્જનમાં સરળ સરળતા રહે તે માટે ઈશ્વરને આશીર્વાદ પ્રાપ્ત કરવા સમગ્ર કહાર સમાજ દ્વારા પ્રતિવર્ષ આ રીતે રેલીનું આયોજન કરવામાં આવે છે આ વર્ષે વડોદરા શહેરને આ લાભો મળ્યો છે જેમાં અમે પણ એમાં જોડાઈ અને નાથુબાબાના આશીર્વાદ લીધા અને વડોદરા શહેરમાં વરસાદ સારો રહે એ માટે આ એક આસ્થા ને શ્રદ્ધા નું પ્રતિક ના ભાગરૂપે દર ચોમાસા સિઝન આ પ્રકારે નાદુ બાબાની શોભાયાત્રા નીકાળવામાં આવે છે કે જે પ્રભુ રામના કેવટ હતા તો આજે આ શોભાયાત્રા આગળ જઈને સુરસાગર જશે ને સુરસાગર એમનું અથડામણી કરવામાં આવશે ત્યારે તમામ કહાર સમાજના લોકોને હું આ એક દિવ્ય અવસર રૂપે મેં જ્યારે ભાગ લીધો મને પણ દિવ્યતાનો અનુભવ થયો ત્યારે તમામ કહાર સમાજના અગ્રણીઓ કહાર સમાજના સર્વે સભ્યશ્રીઓને એમના ધાર્મિક પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ છું નવાપુરા સમાજ મહાકાળી મંડળ દ્વારા ગાર સમા ઇષ્ટદેવ ભગવાન નાથુબાબાની શોભાયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને શોભાયાત્રામાં તમે જો વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંકભાઈ જોશી મેયર પિંકીબેન સોની ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ સ્ટેન્ડિંગ કમિટીના મેમ્બર જાગૃતિબેન કાકા ડોક્ટર હિતેન્દ્રભાઈ પુરુષ સ્ટેન્ડિંગ કમિટીના મેમ્બર અને સહિત અનેક કાઉન્સિલરો અહીંયા ઉપસ્થિત છે અને આના પહેલા આરએસએસ માંથી વિવિધ પદાધિકારીઓ માનની વિનયભાઈ પોસેકર માનની સંચાલક થી શ્રી મનસુખભાઈ પટેલ વિભાગ કાર્યવાહી ઉપસ્થિત હતા કે આજે જોવો છો કેટલા હર્ષો ઉલ્લાસથી લગભગ વીસ હજારની ઉપર આજે કહાર સમાજ ગુજરાત માંથી એકત્ર થયું છે કે કહાર સમાજ અલગ અલગ નામથી ઓળખાય છે કહાર કશ્યપ નિષાદ ભોઈ ગોડિયા ધીવર પાથમ રાયતવાર કેવટ અને રામાયણમાં આપણને ખ્યાલ હશે કે ભગવાન રામજી ની નૈયા આપણે પાર કરાઈ નામ એટલે નાથુ બાબા અને નિષાદ સમાજ માટે ગર્વ વાત છે અને આજે અનેક સામાજિક અગ્રણી ઉપસ્થિત છે એ સામાજિક સમરસતા નું ઉત્કૃષ્ટ ઉદાહરણ અત્યારે આપણે જોઈ રહ્યા છે આજે યાત્રા છે એ આપણે તમે જોઈ રહ્યા છો કે નાથુબાબાની નાવ સ્વરૂપી યાત્રા આપણે પ્રસ્થાન થશે અને તળાવમાં આવશે સૃષ્ટિ ઉપયોગી એવો વરસાદ થાય અને માનવ સૃષ્ટિ જતન માટે વરસાદ અનિવાર્ય છે પાણી વગર જીવન શક્ય નથી એટલે નાથુબાબા ગાર સમાજ એ નદી કિનારે વસ્તુઓ સમાજ છે અને જે દેવ અમે પ્રસન્ન કરીએ કરીએ અને એમને પ્રાર્થના કે પરમાત્મા સરસ વરસાદ આપે અને ભારતભરમાં રેલીઓ છલકાય અને એક નવું દુકાળ જેવી પરિસ્થિતિ નિર્માણ ના થાય અને અવિરત ચાલતું રહે એવા સંકલ્પ સાથે આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે અને એ બદલ બધા જ નગરીજનોને અમે આભાર વ્યક્ત કરીએ નાથુ બાબા કે